પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત તમારા પોતાના વિચાર છે. તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. તમારા દુઃખ માટે સંસારને દોષ ના આપશો. તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. પગ લપસવાથી થયેલા ઘા રૂઝાઈ જશે, પણ જીભ લપસવાથી થયેલા ઘા રૂઝાતા બહુ વાર લાગે છે. જો વ્યક્તિના ઈરાદા મક્કમ હોય તો તે દરેક મુશ્કેલીનો સામનો કરીને લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. ઘણીવાર વ્યક્તિના અહંકાર અને આત્મવિશ્વાસ વચ્ચે ભેદ પાડવો મુશ્કેલ બની જાય છે. કોઈ કામ માટે ભીતરનો અવાજ ના પાડે તો તે કામ છોડી દેજો, અન્યથા પસ્તાવાનો વખત આવશે. પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. આ સંસારમાં જોવા માટે ઘણા બધા સુંદર સ્થાન છે, પણ સૌથી સુંદર સ્થાન છે બંધ આંખોથી પોતાની અંદર જોવું. સંબંધો અને માટીનો ઘડો બંને એક સરખા છે. તેની કિંમત બનાવનારને જ હોય, તોડનારને નહીં. પરિણામની જે પરવા નથી કરતો એવા માણસને બધા કર્તવ્યો એક સરખા લાગે છે.